Thank you. શરમ આવે એ બીજા ના આવે, આપણે નહીં.
ગુડ મોર્નિંગ કલે જાઓ, કેમ છો? જય શ્રી રામ, જય હનુમાન દાદા. આજે છે શનિવાર અને આપણે નાસ્તો બાસ્તો કરી લીધો છે ને હવે જાહુ સીધા મંદિરે. અને આજનો તડકો તુમ દેખ સકતે હો, ધૂપ ઇતની હે કે તુમ સુક જાઓ. તો મળીએ હવે સીધા શનિ હનુમાનના મંદિરે. આ ગલોડિયું હજી હૂતું હે. થોડી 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 થોડી. જય શ્રી રામ બધાને. આપણે પહોંચી ગયા બધા ઓફિસે. આ બધા છે નાઇટ વાળા, આ અમૃતભાઈ છે દેવત વાળા. કલેજે.
Good morning.
Ram Ram ભાઈઓ.
જય શ્રી રામ. મારું કહેવાનું એમ છે, આજે શનિવાર છે તો અમારે છે ને ફાર્મ ગોતવા જવાનું છે બે દી પૂરતા.
હાલે ખહુરિયા અહીંથી. ગુડ મોર્નિંગ, ગુડ જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો એ હાર્દિક નું મશીન હે ઓર તુમ આ હાર્દિક નું મશીન હે અને આની તમે લોન્ડ્રી જોઈ શકો છો ગાઈસ.
થોડું ખરખું દેખાય એમ.
ગેટની પથારી ઠોકાઈ ગઈ છે અને આવા ને આવા કામ કરતા રહેજો.
હારી જ છે. હમણાં આમાં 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 જો કેમેરો.
આ કેમેરો અને
રિપેરિંગ કરે છે ભાઈ.
અને ઓલાનો હાથ ભાગી ગયો છે, માઇડ માઇડ જીવે છે.
મને કાનમાં જોતો દુખે છે બહુ.
આને શું થયું છે એ તો પૂછ.
આને આને કીડો આને કીડો પહેરી ગયો છે.
જો જોઈ લે, પણ કાનમાં રસી નીકળે
તો ઈ કાંઈ હું ડોક્ટર બીજો છું, તારી કાનમાં નથી નીકળે, આજ કાનમાં નીકળી.
એટલે મારો પ્રોબ્લેમ બતાવું છું તને.
મારો પ્રોબ્લેમ તો કોક સમજો.
હું વિડીયો બનાવું છું, બાકી તને પ્રોબ્લેમ બતાવી દે.
હવે
રેવા દો, ફોન લાય તો.
તો કારીગરોએ બધાએ મશીન બગાડી નાખ્યા છે ને આરો ખહુરિયો મારા મશીને બેઠો છે. આજે પાર્ટી છે અમારી ઓફિસમાં ભાઈ, અને આવી ગયા છે ખમણ, લાયલોન ખમણ સુરતના ફેમસ
ચટણી આવી હે?
આપણા તરફથી હો. Like happy birthday, happy birthday. ચલો ગોઈંગ ટુ જમવા. અને સાળંગપુર જવાનો પ્લાન હતો અને કેન્સલ થઈ ગયો છે, શેઠે ના પાડી દીધી છે ના. તો હવે જોઈએ જવાનું થાય છે કે નથી થતું, સાંજે ખબર પડે. અમિતભાઈએ ના પાડી દીધી, અમિતભાઈએ ચોખ્ખી ના પાડી છે, શેઠ થાય. વિડીયો જોવો હો પણ ચેનલ subscribe નથી કરતા. હાય કે ચેનલ subscribe કરો કહી દે. ઓ મને નહીં મારવાનું, મને નહીં મારવાનું, ચચન મારવાનું. જય જય કરો, જય જય કરો, જય જય સિયારામ સિયારામ, જય જય કરો, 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 લે જય જય કરો, જય જય કરો, જય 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 જય. એ એ બ્લુટૂથ જો, બ્લુટૂથ નહીં નહીં નહીં, હાય કઈ હાય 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 હાય, એ એ મારું બ્લુટૂથ. જે ચા લવર હોય ને એ પછી ઠંડી હોય કે ગરમી હોય, ચા જોઈએ જોઈએ ને જોઈએ. ઠંડુ બંડામાં વિશ્વાસ નહીં રાખતા આપણે. આપણે ઓનલી ફોર ચા જોઈએ એટલે જોઈએ. ઓફિસથી નીકળી ગયા છે અને બનાસકાંઠાથી આવ્યા છે એવા comedy ક્લબ ગુજરાતી એટલે કે પ્રવીણ ચૌધરી. તો એમની હારે મુલાકાત કરીએ. બહુ મસ્ત વિડીયો બનાવે ઇન્સ્ટાગ્રામમાં, તો મળીએ એમને, પછી વાત કરીએ. એમને ખબર નથી જય ગોગાની ઓફિસે બેઠા છે અહીંયા. હા રહ્યા comedyking. હું કેવો શાંતિ, કેવું હાલે છે?
બસ તમે મળ્યા એટલે આનંદ.
મોજે. તો અમારે પ્રવીણભાઈ comedy ક્લબ વાળા આવી ગયા છે surat ની અંદર ખરીદી કરવા. તો હવે જાહુ ખરીદી કરવા અને બે ત્રણ બનાવશું રીલું.
હા હમ બરાબર.
આ ભાઈને પૂછી લઈએ, વિડીયો ચાલુ છે ને ભઈલું?
મોટા ભાઈ વિડીયો ચાલુ હે?
હા ચાલુ. તો વાંધો નહીં,
Thank you. શરમ આવે બીજા ના આવે, આપણે નહીં ના કરે.
આપણને શરમ ન આવે. ધતુરાના પોદા. ગામડેથી પ્રવીણભાઈ અહીંયા આવ્યા છે અને અહીંયા ટોકરી પકડી ઊભા જ પાણીપુરી.
ગામડેથી આયા તો ટોકરી જ રહી.
અહીંયા surat સુધી આવ્યા છે અને અહીંયા ટોકરી પકડી ઊભા છે. બોલો,
પકોડે નહીં પણ પકોડો કહી શકો આને,
આને પકોડી નો કહેવાય, આને પાણીપુરી કહેવાય જ નહીં, આને શું કહેવાય બનાસકાંઠાની ભાષામાં?
પકોડો. હવે હા એને પાણીપુરી કે, પણ તમે કેમેરો ઉમડા કરો તો હું ડાક ઉપાડો.
તો હવે આપણે આવી ગયા છે એવી રીલ બનાવવા માટે. આ બેકગ્રાઉન્ડમાં સારા એવી રીલો બનાવશું. શું કેવું? હા
બનાવવાની થાય જ છે.
હા, બનાવવાની થાય બ્રિટિશ ખંડર.
અને આને કેવરાય શું ખબર હે? ના ખંડર કેવરાય તો મહણિયા પણ એના કહેવાય.
એ આપણો કહેવાય,
ગુજરાતીઓ માટે આ તો ભૂરિયાનું ખંડર કહેવાય.
આ ભૂરિયાનું ખંડર, આ આપણે જ લઈ લેવાનું છે.
પથરા છે નકરા.
એ મારો બનાસકાંઠો વળ્યો હોય બારસો બનાસ. હા હા,
હા બનાય કાંઠો ભાઈ.
એમાંય મારો વાવ થરાદ રૂડું.
હા,
હમ
હા, રીલું બીલું બહુ બનાવવા હો પણ.
હા હા, location એક નંબર છે. આપ આપણે તો આ ખંડરમાં ધમાકત થઈ જવું છે, કોઈ પૂછણું લઈને ના આવે તો.
એ વિકી. હા અહીંયા.
અમે રીલ બનાવવા આયા એના કરતા પેલો કૂતરો રીલ બનાવીને આઈકન બેઠો હે. બોલો, શું કહેતા?
હવે અમારો વારો.
હવે તમારો વારો.
કૂતરા થાય છે રીલું બનાવી બનાવીને, હવે અમે બનાવીશું.
બરોબર, હાલો હવે રીલો બનાવીએ પછી મળીએ. એક રીલ તો બનાવી નાખી છે, પણ હવે કાકા કહે છે કે આવડું હવે બંધ કરવાનું છે, તો અમે ગોઠી હવે ક્યાંક બીજે જાહું. આમ પ્લાનમાં થોડોક ફેરફાર છે.
હવ location હવે બીજું ગોતવું પડશે,
અમે location જ ગોતીએ છે,
બાકી બીજું તો કઈ મારે નથી બોલવું, મારે ગોતવાનું બાકી છે.
ભેળું થાય એમ.
તો ગોઠી અમે location બદલ્યું, બીજા location જતા હતા. તો અમે રિક્ષામાં ત્રણ જણા તો દેખાડો, પણ આમાં એક બંદો ગાયબ. ઈ છે એટીટ્યુડ ની પોંથડી. રિક્ષાની છેલ્લી ખાલી સીટ પડી હતી ને તો કે મારે મોરલી સીટે બે આમાં. આવો આવો એટીટ્યુડ. એ હગા આમ થાય જોયો,
બાકી જાય ને રિક્ષા સાડી ત્રણસો ને એસી ની સ્પીડમાં ખમા મમા મમા જાય.
સાડી ત્રણસો ને એસી ની સ્પીડ. ફૂલો કરો, like ઠોકો, કોમેન્ટ હારી કરો. કરે
હલો બાબર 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 વાવ થરાદ બાબર વિકમ.
ભાઈ, તમે આટલા દિવસ છો હતા ગોઠી
તો ગોઠે અમારે એટલે ઘણો આબુ હોય છે પણ વેલા મળતી નહીં.
ઝીરો હમણાં ઘણો થઈ ગયો હે કા?
એટલે આ ટૂંકું ના આવે એટલો જો
લાભો તો સ્કોર્પિયન લાયો હર.
હા,
મહેનત કરી કરીને મરી ગયો ને ખાલી સાર પૂરી થયું.
ટાયર નહીં ના.
ટાયર નાય ના આયા, ટાયર નાય. ટૂંકો નો વેત કરે માર કાકો કે મારે બુધાલાલ નું પેકેટ લાવવું છે. તો એ તો કીધું સ્કોર્પિયા ને હોઢાડવા કવર લાવવાનું, તે અમારે એક ડોશી માં કે સેકડી ઠેલી બટી લાવી છે. તો સ્કોર્પિયો લાવે ખોટી કો હવે કઈ આવતે વરા નવું કાંક વિચાર છે.
આવ તારે આ મને દસ ટકા ભાગ તો હાલ ને, મારી પાસે ગતિ નહીં હતી યાર.
માગણીયા તૈયાર થઈ જાય, કેન્સલ પલા નાખો ચેન લાબાન થતો જ નથી.
હે, ગાંવ બસાની ઓર ભિખારી પહેલે આ ગયે.
હા,
મારે નવી ગાડી લાવી છે, મને હાલ દે ને.
ભિખારી ભિખારી અમે ભેગા લઈને જ ભરાવા ગોતવાનો નહીં. શું જરૂર છે કોઈન કરવાનું થાય તર કોમ આવે.
મારે નવી ગાડી લાવી, મને નહીં હાલે, મારા ભાઈ નહીં જોતો.
અમે રીલ રીલ બનાવવા આયા હોત, બ્લોગ બનાવવા હોત, રીલ બનાવવા એ કઈ ખબર ના પડે.
દો ગોઠે એ આમ કરીને આમ આવે તો તમારે રીલ સમજવાની, આમ આવે તો vlog સમજવાનો.
સમજવાનું ગમે, મજા આવે તો જ.
ધતુરાનું પોદું
હા,
ઉડે તો હા, નકા બાવળિયામાં કા
તો અમે લે લે લે
લે લે લે લે લે લે
અમારા લમો પ્રોબ્લેમ.
બોલવામાં પ્રોબ્લેમ છે લમણ.
મોટરવા.
હટી જતું રહેલા બધા.
ગોઠી આયા તારનું મોઢું બંધ થયું નથી.
ભાઈ ચો વિડિયો ઉડાડી યાર, પણ કરવાનું ઓગળી કરે રો આયો. પણ ઓગળી કરે રો વિડિયો.
મારે vlogger.
એ મારો વાઘ આવ્યો.
હે ઓલો ઓગળી કરે તારે એવું બોલો, બાકી મને બોલો, બ્લોગ ના બગાડ.
તમે લેક ગાર્ડનમાં આયા હો, હમણાં ઓલે ફુવારું ચાલુ થઈ ગયું છે અને થોડીક રીલ શૂટ કરશો અને પછી ગોઠીને કરશો ઘરે રવાના.
હમ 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 ની રેવા જો.
ઓય નહીં પોવાય,
આજના આજ ધાપી રહ્યા.
આ તારે બંધ જ નથી થતા, આ તારે બંધ જ નહીં થતા.
બોમ ગોડું થઈ જાય છે. તો
બોલ બોલ ને બોલ.
ગોઠીનો ધંધો જો ગોઠી બોલવાનો.
તો
આ થોડીક આંચ દબાઈ તડકાના કારણે ખોટું ના લગાડતા.
આ તો તડકો પડે હોમી સાચી.
હા આશમ હામી આશમ સાતી નહીં દબાતી, આંચ દબાતી.
તો હવે આ કરી પાસે મળો. ગાઈસ, તમને ખબર છે કે લેક ગાર્ડનમાં માછલી હોય છે?
અને બ્લોગ પણ પૂરો નહીં થાય.
માછલીઓ ભેગા અમે માછલા આવ્યા.
ઓવે, અને હું અહીંયા મોટો બધો લાંબી ધારે પેશર છે ઓલા
તીન તીન માછલા.
આ ગોઠી વિમન દાયરો જો ભાઈ.
ફુવારાની. વિમાન નો ભાડ્યો હોય તો વિમાન જોઈ લો.
આ ને પછી તમે ગોઠી વલોગમાં બન્યા રહી તો આમ ઉમડા ફેરવાય. રમચે તો સડ્યો છે કૂતરો. જોવો ખાલી તમે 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 ફોન મેલી જો ખાલી. અરે મારો રોયો, અરે લઈ લે લઈ લે લઈ લે લઈ લે લઈ લે લઈ લે, બિયર નો ડબુડું ટટકાય. લે રો લે તો લે લે લા લે તો લે તો આય.
આ બનાસકાંઠાના છે હો.
અલ્યા તને તો કઈડ્યો તો તો સેટું જ ને કૂતરા. હા જો ગોઠી, હા અમે દેખાય ફુવારો.
પાછું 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 પાછું.
આ એક કુંવારો, બે કુંવારો,
બીજો કુમારો
અવલ કુંવારો.
પ્રમુખ પ્રમુખ વાંઢા ગ્રુપ નો પ્રમુખ છે અમારે.
ઈ કોકે બનાવ્યો તો વિડીયો.
તો ગોઠી તમે જો ભાઈ, હું કઈ ઝૂમ કરી દે ઓલા. હા અમે હવે ઈ જ્યાં ને ગોઠી એમાં આ બાજુનું જો ને ઈ ઉલાથી પ્રેમ કરે છે, ઉલું ઉલાથી પ્રેમ કરે છે, અને ઉલું જે પાછળ આવે રોક નહીં ઈ ઉલાથી પ્રેમ કરે છે.
હમ
હવે ઉલાને ઉલો બે નો પ્રેમ થયો નથી થતો, એટલે ઉલું આય આવ્યો તો ઉલું કે હું આત્મહત્યા કરું, ઉલું કે હું બધી ન્યા કરું.
વાહ, જો પાટીએ બિહાડે તે વાહ.
આને કેવરાય vlog.
આવા નવા અમારા vlog જોવા માટે અમને ફોલો કરો.
vlog નહીં, આને vlog ના કહેવાય, આને vlog નો દાદા કહેવાય. ઓય સાઈડ પણ
છોકરાને રમવાની વસ્તુ એ ગોઠી રમે છે, બોલો. હા રહ્યું,
એ ઓટોમેટિક હેડે
એને બેરિંગો આવે ગોઠી.
બેરિંગ આવે તો આમ કેમ આવે? પાડી ગઈ.
એ તો પાડી જે ધ્યાન રાખવું પડે.
હા
ગોઠીને મોઢો ભેગો થતો નથી ને અમારો મોઢો ભેગો થવા નથી દેતા.
ચો એમને ભમે છે.
એમને એમ ના ફરે તો કરવું પડે.
હા, અરે એવડો
હા, રહ્યું નામ કરવું પડે.
કચુરા.
શું ઘરે vlog ને કરશું આટલે પૂરો. શું કેવું ગોઠી?
હવે તો પૂરો જ કરવો પડે ને, અમારા પગ આવી રહ્યા રવડી રવડી. નવું ને નવું બતાવવા છે તમને. અમારા સુરેશભાઈ ખૂબ જણાવ. હા જ છોટો એક. હા જો ભાઈ, આ અમારો ક્રિકેટર છે, મોટો થઈ અને સાઉથ આફ્રિકાની ટીમ જીતવા આવવાનો છે. તો કયું ગામ?
આને સપોર્ટ કરો બધાએ.
નવા ગામ, surat નો જ છે ભાઈ. જો cricket રમેરા અને આ ભાઈ સ્પેશિયલ અમેરિકાથી આવેલ છે.
નવા ગામ. હા ભાઈ, અમેરિકાથી આવેલા છે. તો હવે મળીએ પછી.
અમારા સુરેશભાઈને સપોર્ટ કરતા રહેજો, like કરતા રહેજો, શેર કરતા રહેજો અને કોમેન્ટ હારી હારી કરવાનું ભૂલતા નહીં. અને અમારા સુરેશભાઈ ખૂબ યાર મહેનત કરે છે, તમને vlog દ્વારા નવું નવું બતાવે છે, તો ભાઈને સપોર્ટ કરો યાર. મળ્યા.
હા, લોક ખેંચી લીધો.
લઈને આવી ગયા છે એ હોટલમાં. ખાસો ઢોસા મંચુરિયમ છે હમણાં, હજી ઢોસા આવવાના બાકી છે. એક આ ભાઈબંધ છે હારે.
મેસોર આવી ગયો.
બધું આવી ગયું છે માલ મસાલો. થોડે થોડે આવશે ને થોડે થોડે ખાધા કરશે. હું કેવું ગોઠે,
હમણાં આખો દાડો ખવડાય ખવડાય ને ખવડાય જ કર્યો છે, મારો તો પેટ બારું કાઢ્યું છે. હવે ખવડાવવાની યાર.
ગામડે જાય એટલે ગામડે જાય એટલે થોડુંક લાગવું જોઈએ કે ના ના સુરતમાં મજા આવી એમ.
બાકી એક વાત તો કહી દઉં કે સુરતી બાવા જે મજા કરાવે ને એ બીજાની તાકાત નહીં. મજા કરાવે ખરેખર, દિલ ખુશ કરી નાખ્યું.
મજા આવી.
કેવો હાસ્યો એને સાહેબ, આમ જો પપડી જેવા ઢોસા ને મજા આવે.
હવે જોવો ઢોસા આવી ગયા.
બીજું તો બધું ઠીક છે, ગોઠિયા ખાવાનું છે એમ.
એ હવે અમે શીખવાડશું, અત્યારે કાંઈ નહીં.
હવે અમે ખાવાનું શીખવાડા મળા પડે.
પેપર, ઢોસા, ચીની રોલ, સ્વીટ કોર્ન, પછી કોલ્ડ ડ્રિંક આવી છે. મોય ડૂબીને મરવું હોય તોય મરાય. હું કેવું ગોઠી?
હા તો બોલ્યા
થોડા આવ્યો, મજા આવે.
ગોઠીને મિલ દઈએ ઘરે.
ઘરે.
હવે બનાકાંઠા જઈને મીડિયા આવશે ગોઠીના.
હવ અને અમારા સુરેશભાઈને દબાવીને સપોર્ટ કરતો, subscribe બીજું કરતા રહેતો, કમ્પ્લીટ સપોર્ટ કરતો હો.
હા હા,
એમ લાઈની મહેનત ખૂબ સારી છે અને અમારી પાછળ આજનો ટાઈમ ખૂબ આલ્યો, ખૂબ મજા કરાવી દીધી ફરવામાં, બીજામાં બધી રીતે મજા આવી. સુરેશભાઈ તમને મળીને માતાજી તમને ખુશ રાખે, હોશિયાર રહેતો, રોતા કરતા નહીં.
thank you thank you. હાલો હાલો, મળ્યા પછી.
ભલે મિત્ર. હા.
Good night.